નમસ્કાર ગુજરાત, વાત કરીએ તો અત્યારે બંગાળની ખાડી અને અરબ સાગરના દ્રશ્યો તમે જોઈ શકો. ખૂંખાર રીતે મિત્રો અહીંયા જે છે તે દબાણો અને પ્રેશરો બની રહ્યા છે, તેને લઈને વાતાવરણમાં મોટા પલટાઓ આવવાની શક્યતાઓ છે. કારણ કે ખાસ કરીને બંગાળની ખાડી અને અરબ સાગરના જે અત્યારે દ્રશ્યો છે મિત્રો, જોઈ શકો તમે કે પ્રોપર વરસાદની ખતરનાક સિસ્ટમો અને લો પ્રેશરીય દબાણો બનવાને કારણે અહીંયા જે છે તે મિત્રો વાતાવરણમાં અચાનક મોટો પલટો જોવા મળ્યો છે અને તેની અસર ગુજરાત અને ભારતના અન્ય રાજ્યોની અંદર પણ જોવા મળી શકે. તેનાથી વિસ્તારથી મિત્રો વાત કરવાની છે તેના વિશે, કારણ કે જોઈ શકો મિત્રો તારીખ દસથી લઈને પંદર એપ્રિલ વચ્ચે વાતાવરણની અંદર મોટો પલટો સમગ્ર ભારત ઉપર આવી શકે, કારણ કે લગાતાર જે મિત્રો પ્રેશરો અહીંયા બની રહ્યા છે. જોઈ શકો આ બંગાળની ખાડી છે, જ્યારે નીચે અહીંયા આ મિત્રો અરબ સાગરનો વિસ્તાર છે અને આ દરેકે દરેક વિસ્તારોને લઈને મિત્રો ખાસ કરીને નવી અપડેટ એ છે કે ખાસ બંગાળની ખાડી અને અરબ સાગરમાં મિત્રો જ્યાં ખૂંખાર દબાણો બની રહ્યા છે તેની સીધી અસર ભારતના અન્ય રાજ્યો ઉપર થઈ રહી છે. જેમ કે મિત્રો જોઈ શકો કે ગુજરાત સુધી વાદળોના ઝુંડ જે છે તે મિત્રો આવતા દેખાઈ રહ્યા છે. જોઈ શકો મિત્રો ગુજરાતના વિસ્તારો સુધી અહીંયા જે છે તે મિત્રો ખાસ કરીને તેની અસરો જોવા મળી રહી છે. તો ખાસ આ જે મિત્રો સિસ્ટમો બની છે બંગાળની ખાડીમાં તેની અસરને પગલે ગુજરાતના ભાગો સુધી જે છે તે અસરો જોવા મળવાની છે. તો તેને લઈને વાતાવરણમાં કેવો પલટો જોવા મળશે તેના વિશે વાત કરવાની છે. સાથે જે ચક્રવાતી સિસ્ટમ અહીંયા બની ગઈ છે બંગાળની ખાડીની અંદર, સાથે જ જોઈ શકો મિત્રો આ અરબ સાગરના દ્રશ્યો છે. અરબ સાગરની અંદર પણ મિત્રો ખતરનાક હદે સિસ્ટમો એક્ટિવેટ થઈ ગઈ છે. અરબ સાગરની અંદર પણ મિત્રો જોઈ શકો કે ખાસ દબાણો બની રહ્યા છે. તો તેને લઈને ખાસ કરીને દસથી લઈને પંદર એપ્રિલ વચ્ચે વાતાવરણમાં પલટો આવવાને લઈને જે નવી અપડેટ સામે આવી છે તેના વિશે તમને જણાવવાનું છે કે ખાસ ગુજરાતના કયા કયા ભાગો છે કે જ્યાં કમોસમી માવઠા અને ઝાપટાઓ જોવા મળી શકે. તો માત્ર ને માત્ર માવઠા અને ઝાપટા નહીં, પરંતુ હીટવેવને લઈને પણ મિત્રો જે નવી આગાહી આવી છે અને હીટવેવમાંથી હવે રાહત પણ મળવાની છે, તો તેના પણ એક નવી સમાચાર, નવી અપડેટ તેના વિશે પણ જણાવીશું. સાથે જ બે હજાર પચીસનું ચોમાસું જે છે તે કેવું રહેવાનું છે તેના વિશે ઓફિશિયલ અપડેટ આવી ગઈ છે, એટલે કે પાકી માહિતી જે છે તે સામે આવી છે, તેના વિશે પણ તમને સચોટ માહિતી આપવાની છે આજના આ વિડીયોની અંદર. સાથે જ અંતમાં આપણે જાણી લઈશું કે ગુજરાતની અંદર આજે કેટલી ગરમી જોવા મળશે. તો આ દરેક માહિતી મિત્રો જો તમારે મેળવવી હોય તો વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને આ દરેકે દરેક અપડેટ તમને મળી જાય. સાથે આ વિડીયો તમે કયા ગામથી જોઈ રહ્યા છો તે પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો હવે મિત્રો સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને બંગાળની ખાડીમાં એક ચક્રવાતી સિસ્ટમ જે છે તે સક્રિય બની ગઈ છે. તમને દેખાડી દઈએ તો મિત્રો અહીંયા તમે જોઈ શકો મિત્રો ખાસ કરીને આ બંગાળની ખાડીના દ્રશ્યો છે અને ત્યાં મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને અત્યારે જે છે તે એક કહી શકો કે મિની ચક્રવાતી સિસ્ટમ જે એક્ટિવેટ બની છે તેને લઈને તેનું દબાણ જે છે તે માત્ર ને માત્ર અરબ સાગર, બંગાળની ખાડી જ નહીં પરંતુ અહીંયા જોઈ શકો કે અરબ સાગર સુધી મિત્રો તેનું દબાણ જે છે તે પ્રેશર જે છે તે મિત્રો બનતું દેખાઈ રહ્યું છે અને તે મિત્રો અહીંયા સારી રીતે દેખાઈ પણ રહ્યું છે. મિત્રો જોઈ શકો કે અહીંયા આ બંગાળની ખાડી છે અને તેનું મિત્રો જે આ લો પ્રેશર બનેલું છે, ખાસ કરીને મિત્રો આ લો પ્રેશર બનેલું છે તેની અસર જે છે તે અહીંયા જોઈ શકો કે અરબ સાગર સુધી મિત્રો દેખાઈ રહી છે, ફેલાઈ રહી છે. તેને લઈને અરબ સાગરમાં મિત્રો જે આ લો પ્રેશરો બની રહ્યા છે અને વરસાદની સિસ્ટમો માલદીવ આસપાસ બની રહી છે તેની અસરો જે છે તે જોઈ શકો કે કર્ણાટકથી લઈને અહીંયા મિત્રો જોઈ શકો કે કર્ણાટકથી લઈને મહારાષ્ટ્રના ભાગોથી લઈને આગળ વધતી વધતી ગુજરાતના ભાગો સુધી જોવા મળી રહી છે. અને ગુજરાતમાં પણ મિત્રો જોઈ શકો કે મહદ અંશે વાદળો પણ સિસ્ટમોની સાથે સાથે બની રહ્યા છે. તો તેને લઈને મિત્રો ગુજરાતના ભાગોમાં આવનારા દિવસોમાં કેવું હવામાનમાં પલટો જોવા મળશે તેની વાત કરીશું. સાથે જ ગરમીમાંથી એક રાહત મળવાની છે, કારણ કે હવે ગરમીનો એક રાઉન્ડ, મિની રાઉન્ડ પૂર્ણ થવાનો છે. જણાવી દઈએ તો જોઈ શકો મિત્રો ગુજરાતમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ઘમઘોર કાળા ડિબાંગ વાદળો જોવા મળી રહ્યા છે. તો ટૂંકમાં દસથી વીસ એપ્રિલ વચ્ચેનું હવામાન જે છે તે ખાસ તમારે જાણવું જરૂરી બનશે, કારણ કે આ સમયગાળો એવો છે કે જ્યારે ગુજરાતમાં મહદ અંશે મોટા ભાગના વિસ્તારોમાં હવામાનમાં મોટું લટફેર થવાની છે. તો તેના વિશે મિત્રો સૌથી પહેલા તમને જણાવી દઈએ તો મેં તમને અગાઉ જણાવ્યું તે રીતે કે જે બંગાળની ખાડી અને અરબ સાગરનો જે આ વિસ્તાર છે ત્યાં મિત્રો તમે ફરી એકવાર જોઈ શકો કે જે આ હવામાનમાં મોટો જે પલટો જોવા મળ્યો છે અને જે આ ખુખાર સિસ્ટમો જોવા મળી રહી છે તેની અસરને પગલે ગુજરાતના હવામાનની અંદર જે છે તે ખાસ કરીને પંદર એપ્રિલની આસપાસનો જે સમય છે ત્યારે મોટો પલટો જોવા મળવાનો છે, એટલે કે કમોસમી માવઠા અને છૂટાછવાયા રેડા ઝાપટાઓ જોવા મળવાના છે. તો આ ઝાપટાઓ કયા કયા ભાગોની અંદર જોવા મળશે તેના વિશે પણ મિત્રો વાદળોને આધારે આપણે માહિતી મેળવી લઈએ, કારણ કે જે ભાગોની અંદર સારી કક્ષાના વાદળો આપણને દેખાશે તેનો મતલબ કે તે ભાગોની અંદર આપણને જે છે તે હાઈ લેવલના મિત્રો માવઠા અથવા તો ઝાપટાઓ જોવા મળી શકે. તો સૌથી પહેલા સૌરાષ્ટ્ર વિશે માહિતી મેળવી કે સૌરાષ્ટ્રમાં શું અપડેટ છે માવઠાને લઈને. તો મિત્રો જોઈ શકો કે સૌરાષ્ટ્રમાં જે આ વાદળોની અપડેટ છે તો સાવ સૌથી વધારે વાદળો જે છે તે સૌરાષ્ટ્રમાં દેખાઈ રહ્યા છે, તે પણ રાજકોટ જિલ્લાની અંદર. એટલે કે મિત્રો સૌથી પહેલા મિત્રો જણાવી દઈએ તો દસથી પંદર એપ્રિલ વચ્ચે સૌરાષ્ટ્રમાં સારી કક્ષાના વાદળો અને માવઠાની શક્યતાઓ બનશે, જેમાં રાજકોટ જિલ્લાની અંદર જે શાપર વેરાવળ છે, સરદાર છે, વિછિયા છે, જસદણ, ગોંડલ, ઉપલેટા, ધોરાજી, જેતપુર છે, તો આ ભાગોની અંદર સારી કક્ષાના માવઠાઓ જોવા મળી શકે. એટલું જ નહીં, બોટાદ જિલ્લાની અંદર પણ જોઈ શકો કે ખાસ ગઢડાના વિસ્તારો, સાળંગપુરના વિસ્તારો, બોટાદ, બરવાળા, ધંધુકા, રાણપુર સુધીના ભાગો સુધી કમોસમી રેડા ઝાપટાઓ જોવા મળી શકે. અમરેલી જિલ્લામાં પણ હાઈ લેવલના વાદળો બની રહ્યા છે, જેને લઈને અમરેલી, કુંકાવાવ, બગસરા, વિસાવદર, ધારી, સાવરકુંડલા, લીલિયા, રાજુલાના ભાગો અને લાઠી બાજુના ભાગો સુધી મિત્રો જે છે તેની અસરો જોવા મળી રહી છે. તેની સાથે જુનાગઢમાં પણ જોઈ શકો તો બિલખાના વિસ્તારો, મેંદરડા, વિસાવદર, ગીર સોમનાથના વિસ્તારો, વંથાળી, ગીર નેશનલ પાર્ક, તુલસીશ્યામ, દુધાળા અને નીચે જોઈએ તો ગીર સોમનાથ જિલ્લાના પણ કેટલાક છૂટાછવાયા ભાગોની અંદર સારી કક્ષાના રેડા ઝાપટાઓ જોવા મળી શકે. અને મિત્રો આ માવઠાને આગળ લંબાવી દઈએ તો ખાસ વીસ તારીખ વીસ એપ્રિલ આસપાસ જે છે તે ભાવનગર જિલ્લામાં પણ સારી કક્ષાના માવઠાઓ નોંધાઈ શકે, કારણ કે વાદળોને કારણે જોઈ શકો ભાવનગર જિલ્લાની અંદર પાલીતાણા, શિહોર, ગારિયાધાર અને તળાજા પંથક આસપાસ સારી કક્ષાના વાદળો દેખાઈ રહ્યા છે. સાથે જ પોરબંદર જિલ્લામાં પણ જે કુતિયાણા, પોરબંદર, કદાચ કેશોદ અને માંગરોળના વિસ્તારો છે તો ત્યાં પણ સારી કક્ષાના માવઠાઓ બની શકે સૌરાષ્ટ્રની અંદર. તેની સાથે જામનગર જિલ્લામાં જોઈએ તો જામનગર, લાલપુર, ખંભાળિયા, કાલાવાડ અને મોરબી જિલ્લા સુધી જે છે તે વાદળો લંબાયેલા ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર દેખાઈ રહ્યા છે. સૌરાષ્ટ્ર સિવાય મિત્રો ઉત્તર ગુજરાતની પણ તમને અપડેટ આપી દઈએ કે ઉત્તર ગુજરાતમાં શું અપડેટ છે ખાસ કરીને વાદળોને લઈને. તો ઉત્તર ગુજરાતમાં પણ સારી કક્ષાના વાદળો છે. ખાસ મિત્રો જોઈ લઈએ, નજર મારી લઈએ તો અહીંયા તમે જોઈ શકો કે જે મહેસાણાના વિસ્તારો છે ત્યાં આસપાસ જોઈ લઈએ તો મોઢેરાના વિસ્તારો, ચાણસમા, પાટણ, રોડા, રાધનપુર, હારીજ, સાંતલપુરના વિસ્તારો. એટલું જ નહીં, ઉપર જોઈએ તો દિયોદર, સુઈ ગામના વિસ્તારો, ભાટસણ, પાલનપુર, સિદ્ધપુર, ડીસાના વિસ્તારો, થરાદના વિસ્તારો છે. ત્યાંથી મિત્રો ઉપર ખાસ કરીને જોઈ લે તો ધાનેરાના વિસ્તારો, થરાદના વિસ્તારો છે, આબુ અંબાજી, અંબાજીથી આગળ મિત્રો આગળ વધીએ તો જે ખેડ બ્રહ્મા, ડુંગરપુર બાજુના જેટલા પણ ભાગો છે, તો આ જે મિત્રો ભાગો છે, નીચે જોઈએ તો ઈડર, અરવલ્લી, પંચમહાલ, તો આ દરેકે દરેક ભાગો સુધી મિત્રો જે છે તે ખાસ કરીને આપણને મધ્યમ કક્ષાના વાદળો જે છે તે અસ્તિત્વમાં આવતા જોવા જે છે તે મિત્રો મળી રહ્યા છે. તેની સાથે મધ્ય ગુજરાતની અપડેટ જોઈ લઈએ તો મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદથી લઈને જે દાહોદ સુધીના જે પણ વિસ્તારો છે ત્યાં પણ મિત્રો સારી કક્ષાના વાદળો, સારી કક્ષાના અમદાવાદ આસપાસ મિત્રો વાદળો કઈ કઈ કક્ષામાં દેખાઈ રહ્યા છે તો કપડવંજ જોઈ શકીએ, બાલાસિનોર, ગાંધીનગર, અમદાવાદ, વિરમગામ, મહેમદાવાદ, મહુધા, ડાકોરના ભાગો. તેની સાથે મિત્રો આગળ વધીએ તો જે મિત્રો ગોધરાના વિસ્તારો છે તેની સાથે પીપલોદ, બાલાસિનોર, મહીસાગર, ખેડા, તો આ જે મધ્ય ગુજરાતના ભાગો છે ત્યાં પણ સારી કક્ષાના વાદળોની અપડેટ છે. દક્ષિણીય ગુજરાતમાં પણ જોઈ લઈએ તો દક્ષિણીય ગુજરાતમાં પણ સમગ્ર વિસ્તારો તમે જોઈ શકો, વડોદરાથી લઈને રાજપીપળા, ભરૂચ, ખંભાત, આણંદ, બોડેલી, છોટાઉદેપુરના વિસ્તારો, સુરત, નવસારી, વ્યારા અને વલસાડના વિસ્તારો, તો આ દરેક ભાગોમાં પણ સારી કક્ષાના વાદળો દેખાઈ રહ્યા છે. ટૂંકમાં મિત્રો જે રીતના વાદળો છે તેને આધારે જે છે તે ખાસ કરીને મેં તમને જણાવ્યું તે પ્રમાણે દસથી લઈને પંદર તારીખ સુધીમાં, પંદર એપ્રિલ સુધીના ભાગોની અંદર હવામાનમાં મોટો ઉલટફેર જોવા મળવાનો છે, કારણ કે મહદ અંશે તમે જોઈ શકો કે ખાસ અરબ સાગર અને બંગાળની ખાડીની અંદર જે આ સિસ્ટમો બની રહી છે તે ખાસ કરીને ઘાતક સાબિત થઈ શકે અને તેને લઈને ગુજરાતના ભાગોમાં પણ ખાસ કરીને આપણને રેડા ઝાપટા અથવા માવઠાઓ જોવા મળી શકે. તો દસથી પંદર તારીખ વચ્ચે જે કંઈ પણ નવી અપડેટ હશે તે તમારા સુધી પહોંચાડવામાં આવશે. સાથે મિત્રો ગરમીને લઈને પણ એક નવું અપડેટ છે કે ખાસ કરીને દસ એપ્રિલ બાદ ગુજરાતમાં ગરમીમાંથી મહદ થોડી ઘણી આંશિક રાહત મળી શકે. જોઈ શકો મિત્રો અગિયાર એપ્રિલથી તાપમાનમાં મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે, એટલે કે અગિયાર એપ્રિલ બાદ જે છે તે તાપમાનમાં અચાનક એકથી બે ડિગ્રીનો ઘટાડો જોવા મળશે. એટલે કે જે આ છેલ્લા પાંચ દિવસથી તમને ગરમી સતાવી રહી હતી, એક હીટ વેવનો રાઉન્ડ જોવા મળ્યો હતો, જે તડકા પડી રહ્યા હતા, રાત્રે ગરમી પડી રહી હતી, તે મિત્રો અગિયાર તારીખથી લઈને વીસ એપ્રિલ વચ્ચે તમને થોડી ઘણી રાહત જોવા મળશે. તાપમાનમાં એકથી બે ત્રણ ડિગ્રીનો ઘટાડો જોવા મળી શકે, કારણ કે મિત્રો જે વાદળો અને વાદળછાયું વાતાવરણ બનવાનું છે તેને લઈને પણ ખાસ કરીને આપણને રાહત જોવા મળી શકે ગરમીમાંથી. બાકી મિત્રો હાલ આજના હવામાન સમાચાર કમ્પ્લીટલી અહીંયા પૂર્ણ થાય છે. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવતીકાલે મળીશું એક નવા હવામાન સમાચારમાં, ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.